તો હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે લોકોમાં પાણીનો વપરાશ પણ વધી ગયો છે. ત્યારે અનેક વિસ્તારોમાં પાણીને લઈને લોકોની રાવ ઉઠી છે. અમદાવાદના વસ્ત્રાલમાં આવેલા ગંગા એપાર્ટમેન્ટમાં પણ પાણી અને સાફ સફાઈને લઈને સ્થાનિક લોકોની ફરિયાદો સામે આવી છે. સાથે ગંગા એપાર્ટમેન્ટમાં સ્થાનિકોએ આ સોસાયટીના ચેરમેન, સેક્રેટરી ઉપર મેન્ટેનન્સમાં ગોટાળો કરી કૌભાંડ આચરવાનો આક્ષેપ લગાવ્યો છે. શું છે સમગ્ર મામલો, જાણીએ અમારા ખાસ અહેવાલમાં. અમદાવાદના vastral વિસ્તારમાં આવેલા ગંગા એપાર્ટમેન્ટમાં છેલ્લા ઘણા સમયથી પીવાનું પૂરતું પાણી ન મળવાની ફરિયાદો ઉઠી છે, જેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
સાહેબ, આ તો વખતો વખતની તકલીફ છે અને આમ તો આ ભાઈએ હમણાં દર્શાવ્યું અને જણાવ્યું કે બે ત્રણ વર્ષથી આ તકલીફ છે, પણ આ તો શું છે કે અહીંયાના જે વહીવટદારો છે એ વહીવટદારોએ એવો વહીવટ કર્યો છે કે એમાં ખજાનચી, આ કમિટી પૂરી, આ એમના ચેરમેન, સેક્રેટરી, ખજાનચી બધાને જ અમે રજૂઆતો કરેલી જ છે, પણ એ લોકો અત્યારે ફરાર થઈ ગયા છે અને જવાબ બરાબર આપતા નથી અને હિસાબ બી આપવા ઊભા રહેતા નહીં.
છેલ્લા પાંચ દિવસથી પાણી ઘરમાં નથી. પાણી માટે એટલી તકલીફ પડે છે કે પાણી લાવવું કઈ રીતે? ઘરમાં એક ટીપું પાણી નથી. અમે બંને માણસ હેન્ડીકેપ, બે બાળકો અમારા નાના, પાણી માટે બહુ જ તકલીફ પડે છે. તો પાણીની સમસ્યા સોલ્વ થાય એવું મારે જોઈએ.
વિરાટનગર ઝોનલ ઓફિસ અમને લાગુ પડે. એમને અમને જ્યારે સોંપ્યા ત્યારે બધી સુવિધા હતી અને અહીંયા જે લોકો પહેલાં રહેવા આવ્યા એ એમની જાતે ચેરમેન બની ગયા છે. અને જ્યારથી ચેરમેન બન્યા ના એમણે કચરાનો નિકાલ કરાવડાયો છે, ના પાણીની સુવિધાનો, ના ગવર્મેન્ટ આપણને જે સરકારી લાઇટ આપે એ લાઇટો નથી, કોઈ સરખો જવાબ આપતું નથી, કોઈ જાતની સુવિધા નથી, કોઈ પ્રકારની સિસ્ટમનો, કોઈ પ્રકારનો નીતિ નિયમનો કોઈ પાલન થતો નથી. જઈએ તો કોઈ જવાબ નહીં. અત્યારે સવારે તમે અહીંયા આવો તો તમને જોવા મળે કે અહીંયા લેડીઝોની હાલત શું હોય છે.
ahmedabad શહેરના પોશ ગણાતા એવા vastral વોર્ડના ગંગા એપાર્ટમેન્ટમાં એક સપ્તાહથી પીવાના પાણી પૂરતા પ્રમાણમાં આવી નથી રહ્યા. પાણીની સમસ્યાને કારણે ગંગા એપાર્ટમેન્ટના રહીશો આજુબાજુની સોસાયટી તથા કોર્પોરેશનના જીમ અને લાઇબ્રેરીમાંથી પાણી ભરવા માટે મજબૂર બન્યા છે. ગંગા એપાર્ટમેન્ટના રહીશોએ સોસાયટીના ચેરમેન, સેક્રેટરી ઉપર આક્ષેપ કરતા જણાવ્યું કે ચેરમેન, સેક્રેટરીએ સોસાયટી માટે મેન્ટેનન્સની લેવાતી રકમમાં ગોટાળો કરી કરોડોના કૌભાંડ આચર્યા છે.
અને ના અમને કોઈ દિવસ અમને અમારે અમે માંગવા ગયા હિસાબ, ના અમને કોઈ દિવસ હિસાબ આપ્યો આ લોકોએ, ના અમને કોઈ સુવિધા આપી રહ્યા છે. અત્યારે બી બ્લોક વીટ આ લોકો મેન્ટેનન્સ ઉઘરાઈ રહ્યા છે તો બી અમને સુવિધા નથી. ઘેર ઘેર વાલ છે, એ વાલના હિસાબે પહેલા બીજા ત્રીજા માળવાળા હેરાન થઈ રહ્યા છે, બધા હેરાન થઈ રહ્યા છે, એનું બી નિકાલ નહીં લઈ રહ્યા. જે આ લોકો જે અત્યારે પોતે સભ્ય બનીને બેઠા છે એ લોકો બી એનો નિકાલ નથી લઈ રહ્યા. અમે કમિટી અમે મેન્ટેનન્સ આપવા તૈયાર છે, પણ એ લોકો અમને સરખો જવાબ નથી આપતા. ફોન કરે તો ફોન નથી ઉપાડતા. આ તો મેન્ટે આ કરીને તો જતા રહ્યા, જે આ કમિટી મેમ્બર હતા એ તો કરીને જતા રહ્યા.
ત્યારે અમારા જોડે સાડા ત્રણ લાખ ભરાવવામાં આવ્યા હતા, તે છતાંય અમને મેન્ટેનન્સ માટે અમને પાંત્રીસથી છત્રીસ હજાર ભરાવવામાં આવ્યા હતા. એવું કહેવામાં આવ્યું હતું કે જ્યારે તમારો અહીંયા મકાન પાણીનું કે કંઈ પણ બિલ આવશે કે મેન્ટેનન્સ હશે એના વ્યાજથી અમારું અહીંયા બધું સગવડ ચાલશે. હવે અમારા બધા પાંચસો છપ્પન મકાન છે, એમાં દરેક મકાનમાં છત્રીસ સાડત્રીસ જે પણ હજાર લીધા છે એમાં બે કરોડની રકમ થાય છે. તે રકમનો અમે વ્યાજ એ રકમનો વ્યાજે ગણીએ તો અમને સાતથી આઠ લાખ દર મહિને મળવું જોઈએ, અને તે છતાં અમારી એવી કન્ડિશન છે કે એક લાખનો પણ અમારે દર મહિને જે લાઇટ બિલ આવે છે એ અમે ભરી શકતા નથી. અમારા અહીંયા જે પણ માણસો છે એ મન ફાવે રીતે બની ગયા ચેરમેન અને પૈસા લઈને ગાયબ થઈ ગયા છે. પણ ચુનાવ વોટિંગ કર્યા વગર જ આમ જ ચેરમેન બની ગયા. બધાના ઘરે એવી રીતે થઈ વાત કે ભાઈ અહીંયા કોણ કોણ ભાડેથી રહે છે, કોનું પોતાનું મકાન છે, એ રીતે એમને સાઇન કરાવી અને પોતે ચેરમેન બની ગયા. એ સાયકલથી રહેતા હતા, એમના ઘરમાં કોઈ સગવડ નથી. આજે બંગલામાં રહે છે અને અમે અહીંયા પાણી ભરવા માટે દર દર સોસાયટીએ ધક્કો ખાઈએ છીએ. આજુબાજુ બધા બંગલો છે, અમને લોકોને પાણી નહીં ભરવા દેતા. એ લોકો એવું કહે છે કે તમારા અહીંયા ચાળીવાળા વસ્તીવાળાને પાણી અહીંયા ભરવા નહીં આવે તો અમારા લોકોએ પાણી ભરવા ક્યાં જવાનું?
સોસાયટીના દરેક સભ્યએ મેન્ટેનન્સની રકમ ચૂકવી દીધી છે, છતાં સોસાયટીમાં સાફ સફાઈ અને પાણીની સમસ્યાથી સોસાયટીના રહીશો ત્રસ્ત છે અને મેન્ટેનન્સના કરોડો રૂપિયા લઈને ચેરમેન, સેક્રેટરી ફરાર થઈ ગયા છે. મેન્ટેનન્સની રકમ તથા અન્ય સદસ્યોની રજૂઆત કરે તો કામ થઈ જશે કહીને માત્ર ઠાલા વચનો જ આપવામાં આવે છે તથા કોઈ કામગીરી કરાતી ન હોવાથી લોકોમાં ભારે રોષ છે.
સાડા ત્રણ કરોડ જમા હતા, એમાંથી બે બે કરોડ અને પંચ્યાસી લાખ ગવર્મેન્ટે મ્યુનિસિપાલિટીએ એમને સોંપ્યા. એ પૈસાનું કૌભાંડ કરીને ભાગી ગયા છે. અઠવાડિયાથી બોર બંધ છે અને પાણીની તકલીફ પડી રહી છે અને અમારા અહીંયા કચરાની બી બહુ પ્રોબ્લેમ છે અને અહીંયા ગાડી કોઈ જાતનું એ લોકોએ સંચાલન કર્યું નથી. જ્યારે પ્રોબ્લેમનું સોલ્યુશન એમની જોડે પૂછવા જતા હતા ત્યારે એ લોકો કશું સાંભળવા તૈયાર જ નહોતા અને પૈસા પોતપોતાની સગવડ કરીને ભાગી ગયા છે. તો એમને સજા મળવી જોઈએ અને આ ગવર્મેન્ટે આ પ્રોબ્લેમની સોલ્યુશન લાવવી જોઈએ. અને આ પહેલાં મ્યુનિસિપાલિટીના હસ્તક હતું આ બધી સંચાલન, એ પાછું મ્યુનિસિપાલિટીના હસ્તક અમારે આપવું છે. અમારી આ રિક્વેસ્ટ છે.
આજે અમારા ગંગાની અંદર પાંચ દિવસથી પાણી વગર પબ્લિક હેરાન થાય છે. છસો ને છપ્પન મકાન છે, છસો ને છપ્પન મકાનની અંદર પાણી નથી, તો પાણી માટે કોઈ લાઇબ્રેરીમાં જાય છે, કોઈ સોસાયટીની અંદર જાય છે. તો અહીંયા વસ્તી પચુરણ છે, એટલે સોસાયટી વાળા કે અમારે અહીંયા પાણી ભરવા નહીં આવવાનું. તો અહીંયા ચેરમેન કોણ છે, સેક્રેટરી કોણ છે? જાતે બની ગયા છે અને જાતે બનીને આજે અમારા છસો છપ્પન મકાનના પૈસા દબાઈ દીધા છે. એનો અમને નિકાલ આપે. અને અમારો પાણીનો બોર આજે બંધ થઈ ગયો છે, પાણી વગર પબ્લિક હેરાન થાય. અને એટલી નમ્ર વિનંતી છે કે અમને આજે ગરીબ રેખા ઉપર જીવતા માણસો છે, એમને પાણીની સુવિધા આપે. અહીંયા નથી લાઇટની સુવિધા, અહીંયા નથી સફાઈવાળીની સુવિધા, અહીંયા અમારે કોઈ સફાઈની કોઈ સંસ્થાલય આપી નથી અમને. અને ચેરમેન કોણ છે? ભાગી ગયા છે, અમને કોઈ ખબર નથી. તમા ખજનસી ખજનસી અને એક છે પરેશભાઈ, તો પૈસા લઈને બધાએ ફેક્ટરીઓ નાખી દીધી છે. જે માણસ સાયકલ લઈને ફરતા હતા એની જગ્યાએ અત્યારે ફોર વ્હીલ લઈને ફરે છે. તો આજે ગરીબ માણસોને બિચારાને કેટલી તકલીફ પડે છે, તો એમને ફૂટી નીકળશે. એમને છસો ને છપ્પન મકાન છે અહીંયા.
સેક્રેટરી અને અન્ય સદસ્યો દ્વારા યોગ્ય વહીવટ નહીં કરીને સોસાયટીનું અયોગ્ય મેનેજમેન્ટ કરીને કૌભાંડ આચર્યું હોવાના આક્ષેપ છે. ત્યારે આ સમગ્ર મામલે સ્થાનિકોને તાત્કાલિક પીવાના પાણી આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. સાથે સમસ્યાનું નિરાકરણ ના આવે તો સ્થાનિકોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. કેમેરામેન કરણ દરજી સાથે કિશન મિસ્ત્રી, bulletin India, Ahmedabad.